ભુજમાં રવિવારે બ્રહ્માકુમારીના ઉપક્રમે સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન વિષય પર વ્યાખ્યાનનો કાર્યક્રમ. ભુજમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા અનેક આત્માઓના જીવનને શ્રેષ્ઠ અને ચારિત્રવાન બનાવવાની સેવાઓ અવિરતપણે ચાલી રહી છે, જેના ફળ સ્વરૂપે સમાજ સેવા પ્રભાગ દ્વારા ફરી એકવાર સમાજના સેવાભાવી અગ્રણીઓ અને હોદ્દેદારો માટે સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન એ વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ડૉક્ટર ઈ વી સ્વામીનાથનભાઈ દ્વારા વિશેષ મુખ્ય વક્તા રહેશે અને તેઓ આ મોટિવેશનલ સ્પીકર તરીકે પ્રવચન આપશે. સાથોસાથ આશીર્વચન રાજયોગીની બી કે ભારતીજી દ્વારા આપવામાં આવશે. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ લોહાણા મહાજનના પ્રમુખ અને ભાજપના જિલ્લા ઉપપ્રમુખ મુકેશભાઈ ચંદે, દીપકભાઈ માંકડ, કચ્છ મિત્રના તંત્રી વિનોદ સોલંકી, સમાજ રત્ન અનિલભાઈ ગોર, બી કે વિરેન્દ્રભાઈ સહિતના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા બ્રહ્માકુમારી રીનાબેને જણાવ્યું હતું.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આયાનગર ભુજ દ્વારા તારીખ ત્રણ માર્ચ રવિવારે ભુજના ટાઉન હોલમાં એક સમાજ સેવકોનું સ્નેહ મિલન રાખવામાં આવ્યો છે, જે સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન, જે આજના સમાજની અંદર અથવા વિશ્વમાં જે તણાવ છે એનાથી આપણે મુક્ત કેમ થઈએ એ વિષય પર વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવશે. અને એના માટે ખાસ મુંબઈથી ડૉક્ટર ઈ વી સ્વામીનાથનભાઈજી તથા માઉન્ટ આબુથી રાષ્ટ્રીય સમાજના સંયોજક બી કે વિરેન્દ્રભાઈ બી આવેલા છે. આ સંસ્થા સંપૂર્ણ વિશ્વની અંદર પાંચ મહાદ્વીપોમાં, એટલે કે યુરોપ, એશિયા, અમેરિકા, આફ્રિકા, દક્ષિણ આફ્રિકામાં લગભગ એકસો ચાલીસ દેશોમાં નવ હજાર જેટલા કેન્દ્રો વ્યાપક છે. આનું મુખ્યાલય માઉન્ટ આબુ રાજસ્થાનમાં છે. અને આ વિશ્વવિદ્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે માનવને પોતાના જીવનમાં સાચી શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, માનવનું જીવન શ્રેષ્ઠ ચરિત્રવાન બને તથા સદ્ગુણ સંપન્ન બને, આખું વિશ્વ જ ખરેખર સમૃદ્ધ બને. અને એ સમૃદ્ધિ છે આપણા જીવનની અંદર સદ્ગુણ, સદાચાર, શ્રેષ્ઠતા અને સદવિચાર અને શ્રેષ્ઠ ચરિત્ર. આ સાચી જ આ જ સાચો સમૃદ્ધિનો પાયો છે. અને આ સમાજમાં અને વિશ્વમાં કેવી રીતે આપણે વ્યાપ્ત કરીએ અને સંપૂર્ણ વિશ્વને આપણે એક સમૃદ્ધ બનાવીએ, આ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન, આ વિષય પર જ વિશેષ ચર્ચા વિચારણા થનાર છે. અને એના માટે જ ખાસ ડૉક્ટર સ્વામીનાથનભાઈ પણ આવેલા છે, જે ખૂબ જ પ્રોફેસર બી છે, એન્જિનિયર બી છે અને ટ્રેનર પણ છે અને રાષ્ટ્ર સંયોજક બ્રહ્માકુમાર વિરેન્દ્રભાઈ પણ આવવાના છે. તત્પશ્ચાત આ ભુજ શહેરના પણ ઘણા ગણમાન્ય વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહેનારા છે, તો આપ સર્વેને પણ આના માટે હાર્દિક નિમંત્રણ છે.